મિત્રો, ચૈત્ર નવરાત્રીના દિવસે દરરોજ સવારે ઉઠીને આ કાર્ય કરશો તો મિત્રો તમારા બધા જ દુઃખ દર્દ સમાપ્ત થઈ જશે. તેમજ તમારા ઘરમાં પૈસાની તંગી હશે તો તે એ જડમૂળથી સમાપ્ત થઈ જશે અને તમારા ઘરમાં માતા દુર્ગાનો વાસ થશે. તેમજ તમારી બધી જ મનોકામના પૂર્ણ થવા લાગશે. આથી મિત્રો, ચૈત્ર નવરાત્રીના નવ દિવસ સુધી તમે દરરોજ સવારમાં ઉઠીને આ કાર્ય જરૂર કરી લેજો. તો મિત્રો, જો તમે ઈચ્છતા હોય કે આ પાવન ચૈત્ર નવરાત્રીના દિવસોમાં બધા જ દેવી દેવતાઓનો વાસ તમારા ઘરમાં થાય, તો મિત્રો આજની વિડીયો તમારા માટે બહુ જ કારગર સાબિત શકે તેમ છે. અમે તમને આજની વિડીયોમાં એ વસ્તુ વિશે જણાવીશું કે તમારે ચૈત્ર નવરાત્રીના નવ દિવસ સુધી દરરોજ સવારે ઉઠીને આ વસ્તુ જરૂર કરવાની છે. તો તમે આ વસ્તુ નિયમ અનુસાર દિવસ સુધી કરી લેજો. તો મિત્રો, તમારા ઘરમાં અવશ્ય માતા દુર્ગાનો વાસ થશે અને તમને બંને હાથોથી આશીર્વાદ આપશે કે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. તો મિત્રો, તમે આ વિડીયોને એકવાર પૂરેપૂરો જોશો તો તમને એની મહત્વની જાણકારી પ્રાપ્ત થશે કે જેનાથી તમે તમારું નસીબને ચમકતું જોઈ શકશો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા લખી દેજો. મિત્રો, ચૈત્ર નવરાત્રીનો આજે બીજો દિવસ છે. આ ચૈત્ર નવરાત્રી બહુ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. આથી જો તમે આ ચૈત્ર નવરાત્રીના નવ દિવસ સુધી દરરોજ સવારે ઉઠીને આ એક કાર્ય કરી લેશો તો મિત્રો, લક્ષ્મી માતા છે એ તમારા ઘરમાં ધનના ભંડાર ભરી દેશે. તેમજ મિત્રો, તમારા ઘરમાં ક્યારેય પણ કોઈ પ્રકારની ગરીબી નહીં આવી શકે. જો તમારા ઘર ઉપર લેણું થઈ ગયું હશે તો મિત્રો એ બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી જશે. આથી ચૈત્ર નવરાત્રીમાં અમે તમને જે પણ ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય અને માતાજીની દયાથી તમારા ઘરની બધી જ ગરીબી તેમજ દરિદ્રતા સમાપ્ત થઈ જાય. મિત્રો, આ ચૈત્ર નવરાત્રીના નવ દિવસ સુધી માતા દુર્ગાની તમારી ઉપર એવી રીતે કૃપા પ્રાપ્ત થશે કે જોત જોતમાં તમારું જીવન બદલાઈ જશે. પછી મિત્રો, અમે તમને જે પણ ઉપાય જણાવીએ એ ઉપાય તમારે ચૈત્ર નવરાત્રીના નવ દિવસ સુધી દરરોજ સવારે ઉઠીને આ ઉપાય કરી લેવો જોઈએ.
કે જેનાથી મિત્રો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. અને એવા કોઈ દંપતી હોય કે જેના ઘરમાં સુખ સમૃદ્ધિ રહેતી ન હોય તો તેને આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તેના ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન ઐશ્વર્યની પ્રાપ્તિ થઈ શકે. જો મિત્રો આ વિડીયોમાં આગળ વધતા પહેલાં હું તમને એક વિનંતી કરું છું કે જો મિત્રો તમે આ વિડીયોને બધી જ માતા તેમજ બહેનોને મોકલી દેજો કે જેનાથી કરીને પણ આ મહત્વ વિડીયો લાભ થઈ શકે અને ચૈત્ર નવરાત્રિના પાવન દિવસોમાં એ પણ માતાજીની કૃપા પ્રાપ્ત કરી શકે. તો મિત્રો તમને બધાને વાસ્તુરંગ ચેનલની તરફથી નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. મિત્રો નવરાત્રિના પાવન દિવસોમાં તમારી હંમેશા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ, કારણ કે મિત્રો નવરાત્રિના દિવસોમાં જો તમે વહેલા ઉઠો છો તો તમારી અંદર સકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે કે જેથી કરીને તમે જીવનમાં પ્રગતિ કરી શકો છો. અને મિત્રો નવરાત્રિના દિવસોમાં સાક્ષાત માતા દુર્ગા છે એ આપણી ધરતી ઉપર ભ્રમણા કરતા હોય છે. આથી જો તમે નવરાત્રિના દિવસોમાં મોડે લગી સૂતા રહો છો તો મિત્રો તમારે ઘરની અંદર નકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા હશે તો લક્ષ્મી માતા તેમજ માતા દુર્ગા છે એ તમારા ઘરમાં પ્રવેશ કરશે. તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે તમારે ચૈત્ર નવરાત્રિના નવ દિવસ સુધીમાં તમારે સૌપ્રથમ સવારમાં ઉઠીને એવું કયું શુભ કાર્ય કરવાનું છે કે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે અને તમારા ઘરની ગરીબી સમાપ્ત થઈ શકે છે. તો મિત્રો જો તમે ચૈત્ર નવરાત્રિમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાઓ છો તો તમારે મિત્રો સ્નાન વગેરે જેવા કાર્યો કરીને દરરોજ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. જો તમે દરરોજ સવારમાં ઉઠીને ચૈત્ર નવરાત્રિના દિવસોમાં દરરોજ સવારમાં ઉઠીને સૂર્યદેવને જળ અર્પણ કરો છો તેમજ તેને અર્ઘ આપો છો તો સૂર્યદેવની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે, જેનાથી તમને ચૈત્ર નવરાત્રિનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જ મિત્રો જ્યારે પણ તમે સવારે નવરાત્રિમાં સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો મિત્રો એમાં તમારે સફેદ તલ નાખીને જળ અર્પણ કરવાનું છે. આની સાથે મિત્રો દુર્ગા માતા છે એ પણ તમારાથી પ્રસન્ન થશે અને સૂર્યદેવની કૃપા તમને અવશ્ય રૂપે પ્રાપ્ત થશે. આથી મિત્રો જો તમે દરરોજ નવરાત્રિના દિવસોમાં સૂર્યદેવને જળ અર્પણ કરશો તો તમારા ઘરમાં જે કંઈ પણ દોષ હશે એ જલ્દીથી સમાપ્ત થઈ જશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. તેની સાથે જ જો તમે નવરાત્રિના દિવસોમાં નિત્ય રૂપે સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો મિત્રો, તમને તમારા કાર્યમાં સફળતા પ્રાપ્ત થઈ શકે છે અને આમ કરવાથી તમારો આત્મવિશ્વાસ વધે છે. અને સૂર્યદેવને નવરાત્રિના દિવસોમાં જળ અર્પણ કરવાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ મિત્રો, તમે ચૈત્ર નવરાત્રિમાં દરરોજ ઉઠીને સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો મિત્રો, તમારે હૃદય સંબંધિત જે કંઈ પણ સમસ્યાઓ હોય એમાંથી તમને છુટકારો મળે છે. અને મિત્રો, સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ પણ તમારે કરવો જોઈએ. આમ કરવાથી હૃદય પર તમને સારી અસર થઈ શકે છે. તેની સાથે જ નવરાત્રિના દિવસોમાં જો તમે ઉગતા સૂર્યને જળને આપો છો તો મિત્રો, તમારી આંખો પણ સ્વચ્છ રહે છે. જળ આપતી વખતે મિત્રો, તમારે માથું સામે રાખવું જોઈએ અને મિત્રો, પણ જ્યારે પણ પાણીની વચ્ચે તમારી આંખો સૂર્યદેવની ઉપર કેન્દ્રિત થાય છે ત્યારે તમારે તમારી આંખોની જે કંઈ પણ ખામી હોય એ પણ દૂર થઈ જાય છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં સૂર્યદેવને જળ અર્પણ કરવાની પરંપરા છે એ બહુ જ જૂની માનવામાં આવે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવાની કુંડળીમાં સૂર્ય ભગવાનની નબળી સ્થિતિ મજબૂત બને છે. આથી મિત્રો, આપણને સૂર્યદેવને જળ અર્પણ કરવાના અમુક વિશેષ ફાયદા વિશે જાણીએ કે જો તમે નવરાત્રિના દિવસોમાં સૌ પ્રથમ વહેલા ઉઠીને સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો મિત્રો, તમને વિશેષ લાભની પ્રાપ્તિ થઈ શકે છે અને સાથે જ તમને માતા દુર્ગાની તેમજ લક્ષ્મી માતાની પણ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, જો તમે ચૈત્ર નવરાત્રિના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સૂર્યદેવને અર્ઘ આપો છો તો મિત્રો, આનાથી એકાગ્રતા વધે છે. તેમજ જો કોઈ બાળક હોય છે તો એનું અભ્યાસ કરવામાં મન પણ લાગે છે. આથી મિત્રો, વિદ્યાર્થીઓ પણ નિયમિત રૂપે સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. આમ કરવું તેના માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે અને તેને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ જુઓ, કોઈ પણ વ્યક્તિએ કુંડળીમાં સૂર્ય નબળો હોય તો એ વ્યક્તિએ નિયમિત રૂપે સૂર્યદેવને અર્પણ કરવું જોઈએ અને અમુક નિયમોનું પાલન કરીને જરૂર જળ અર્પણ કરવું જોઈએ. જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાંથી સખત મહેનત કરી રહ્યો છે અને તેને સફળતા નથી મળી રહી તો તેમણે આ ચૈત્ર નવરાત્રિના દિવસોમાં નિયમિત રૂપે સૂર્ય ભગવાનની પૂજા અર્ચના કરવી જોઈએ.
અને તેને નિત્ય રૂપે જળ અર્પણ કરવું જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે નવરાત્રિના દિવસોમાં સૂર્યદેવને જળ અર્પણ કરવાથી દરેક દુઃખ અને કષ્ટોમાંથી મુક્તિ મળે છે અને વ્યક્તિનું મન શાંત રહે છે અને આ સાથે તેના ઘમંડ અને ક્રોધનો પણ નાશ થાય છે. તેની સાથે જ મિત્રો, તમે આ ચૈત્ર નવરાત્રિમાં જુઓ સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો મિત્રો તમારે અમુક એવા ખાસ નિયમોનું ધ્યાન રાખવું જોઈએ અને જો તમે આ ભૂલ કરો છો તો મિત્રો તમારે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે આ નિયમોનું પાલન કરી નથી શકતા તો મિત્રો માતાજી તેમજ સૂર્ય ભગવાન છે એ તમારાથી ક્રોધિત પણ થઈ શકે છે. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમે ચૈત્ર નવરાત્રીમાં સવારે સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો તમારે આ વસ્તુ ધ્યાન રાખવી જોઈએ અને સૂર્યદેવને જળ અર્પણ કરવાના નિયમોનું પાલન કરવું જોઈએ. તો મિત્રો, જ્યોતિષશાસ્ત્રના નિયમો અનુસાર સૂર્ય ભગવાનને જળ ચઢાવવાથી તેઓ જલ્દીથી ખુશ થઈ જશે. સૂર્ય ભગવાનને પણ જળ અર્પણ કરો છો એ હંમેશા તાંબાના જ વાસણમાં તમારે અર્પણ કરવું જોઈએ. જેથી સાથે મિત્રો, જો તમે સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો મિત્રો એ જળમાં અને તમારે સિંદૂર, ફૂલ અને અક્ષત વગેરે જેવી વસ્તુઓ, શુભ વસ્તુ અંદર નાખીને જળ અર્પણ કરવું જોઈએ. તેમજ મિત્રો, જો તમે જળ અર્પણ કરતા હોય તો તમારું મુખ હંમેશા પૂર્વ દિશામાં રાખવું અને એ વખતે તમારે ચંપલ કે બૂટ ન પહેરવા જોઈએ. મિત્રો, એવું કહેવાય છે કે સૂર્ય ભગવાનને જળ ચડાવતા સમયે પાણીના પ્રવાહમાં તમારે સૂર્યદેવના દર્શન કરવા જોઈએ. મિત્રો, આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે અને જો મિત્રો તમે નવરાત્રિના દિવસોમાં આ વસ્તુ કરો છો તો તમને ઉત્તર ફળની પ્રાપ્તિ થઈ શકે છે. જો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે ગ્રહ દોષ, નજર દોષ, શનિ દોષ, વાસ્તુ દોષ હોય તો મિત્રો એ જળ મૂળથી સમાપ્ત થઈ જાય છે કે જેનાથી તમારા ઘરમાં જો ગરીબી હોય તો એનો પણ નાશ થઈ જાય છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં નિત્ય રૂપે સૂર્યદેવને જળ અર્પણ કરવાથી આપણા ઘરમાં માંગલિક કાર્યોની શરૂઆત થઈ શકે છે.
તેમજ મિત્રો, જો એવા કોઈ વ્યક્તિ હોય કે જેના માટે કોઈ સારું એવું માંગવું ન આવતું હોય, અથવા તો એવા કોઈ છોકરા કે છોકરી હોય કે જેના લગ્ન ન થતા હોય, તો મિત્રો એ લોકોએ નવરાત્રિના દિવસોમાં દરરોજ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. મિત્રો, માત્ર નવરાત્રિમાં દિવસોમાં જ નહીં, પણ તમારે નિત્ય રૂપે સૂર્યદેવને જળ અર્પણ કરીને તેની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરવી જોઈએ. અને જ્યારે પણ તમે સૂર્યદેવને જળ અર્પણ કરો ત્યારે તમારે સૂર્યદેવના અમુક એવા મંત્રનો પણ જપ કરવો જોઈએ. મિત્રો, આ મંત્રો આ પ્રમાણે છે. જ્યારે પણ તમે સૂર્યદેવને જળ અર્પણ કરો ત્યારે તમારે ઓમ સૂર્યાય નમઃ તેમજ ઓમ ભાસ્કરાય નમઃ વગેરે જેવા મંત્રનો જાપ કરવો જોઈએ, કે જેથી કરીને મિત્રો સૂર્યદેવની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. અને એવા કોઈ છોકરા કે છોકરી હોય કે જેના લગ્ન ન થતા હોય તો મિત્રો તે લોકોના લગ્ન થવાના યોગ્ય બની જાય છે. આથી જો તમે ચૈત્ર નવરાત્રીના દિવસોમાં આ ઉપાય કરો છો તો તમારે વિશેષ રૂપથી લાભ થઈ શકે છે, કારણ કે ચૈત્ર નવરાત્રીના દિવસોમાં એટલા બધા શુભ હોય છે કે તમે જે કંઈ પણ ઉપાય કરો છો તો એનું ફળ તમને સો ટકા પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે મિત્રો, નવરાત્રીના દિવસોમાં બધા જ દેવી દેવતા છે એ સૌથી વધારે પ્રસન્ન મુદ્રામાં હોય છે. આથી તમારે તેને પ્રસન્ન કરવા માટે નિત્ય રૂપે સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ, કે જેનાથી તમારી સમસ્ત મનોકામના છે એ પૂર્ણ થઈ શકે. તેમજ મિત્રો, જે લોકોના ઘરમાં નકારાત્મક ઉર્જા ભરેલી હોય અને જેમનું કામ બગડી જાય એ નવરાત્રિ દરમિયાન ખાસ ઉપાય કરવા જોઈએ. આ વસ્તુ અનુસાર નવરાત્રિના પહેલા દિવસથી ઘરના મુખ્ય દ્વાર પર કેસરી રંગની સ્વાસ્તિક બનાવો અને કેરીના પાનના માળા બનાવો. તેમજ તોરણ ઘરના નકારાત્મક ઉર્જા પ્રવેશતા અટકાવે છે. સાથે જ નવરાત્રિ દરમિયાન ઘરના અખંડ જ્યોત પ્રગટાવતી વાસ્તુ દોષો ઓછા થાય છે. તેમજ આખો દિવસ ઉપવાસ રાખ્યો છે, આ રંગો સકારાત્મક ઉર્જા આકર્ષે છે. આમ ઘરમાં શાંતિ જાળવી રાખે છે. તેમજ વાંસળી અને મોરપીંછ અને તુલસીનો છોડ વાવો. તેમજ ભગવાન વિષ્ણુની ઓળખ વાંસળી અને મોરપીંછ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. નવરાત્રિ ઘરના મંદિર અને ડ્રોઈંગ રૂમમાં વાંસળી અને મોરપીંછ રાખવાથી વાસ્તુદોષ દૂર થાય છે.
તે રાહુ કેતુના પ્રભાવને પણ ઘટાડે છે અને ઘરમાં શાંતિ જાળવી રાખે છે. આ ઉપરાંત નવરાત્રિ દરમિયાન ઘરની ઉત્તર કાં તો પૂર્વ દિશામાં તુલસીનો છોડ લગાવવો શુભ માનવામાં આવે છે. આનાથી વાસ્તુદોષ દૂર થાય છે અને ઘરમાં પવિત્રતા રહે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર નવરાત્રિ દરમિયાન તમારા ઘરમાં મુખ્ય દ્વાર, પ્રવેશ દ્વાર પર સ્વાસ્તિક બનાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તે ઘરમાં રહેતા લોકો માટે સારા નસીબ અને સમૃદ્ધિ લાવે છે. આવા પ્રતીકોમાં નકારાત્મક ઉર્જાને દૂર કરવાની શક્તિ હોય છે. થોડા ચોખા સાથે લાલ કે પીળા રંગનો ઉપયોગ કરીને સ્વાસ્તિક પ્રતીક બનાવજો. નવરાત્રિ દરમિયાન ઘરના મુખ્ય પ્રવેશ દ્વારને સાફ રાખો અને દરરોજ સવારે ઉઠ્યા પછી ત્યાં પાણી રેડો. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને દેવી લક્ષ્મી પણ સ્વચ્છ જગ્યાએ વાસ કરે છે. તેની જ મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર તહેવારો દરમિયાન મુખ્ય પ્રવેશ દ્વાર પર તોરણ લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મુખ્ય પ્રવેશ દ્વાર પર આંબાના પાનના તોરણ બાંધજો. તેનાથી ઘરમાં સમૃદ્ધિ, પ્રગતિ અને ખુશીઓ આવે છે. આંબાના પાન દેવી લક્ષ્મી સાથે સંકળાયેલા છે, જે સારા, સ્વચ્છ અને સંબંધિતનું સંપત્તિનું આમંત્રણ આપે છે. નવરાત્રિના આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના આશીર્વાદ મેળવવા માંગતા હો તો ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર દેવી લક્ષ્મીના પગના નિશાન બનાવો. આમ કરવાથી દેવી માતા પ્રસન્ન થાય છે અને ઘરના પ્રવેશ કરે છે અને ધન સંપત્તિમાં વધારો થાય છે. તેમજ મિત્રો, નવરાત્રિના દિવસોમાં દેવી દુર્ગાની પૂજામાં વિશેષ મહત્વ છે. નવરાત્રિના દિવસ વિવિધ દેવીઓને સમર્પિત છે. આ દિવસોમાં ભૂલથી પણ માંસાહારી ખોરાક ન લેવો જોઈએ. ઘરને શક્ય તેટલું સ્વચ્છ રાખીને તેને શુદ્ધ રાખવું જોઈએ. આ સાથે માતા આશીર્વાદ આખા વર્ષ દરમિયાન તમારા ઘર પર વરસતા રહેશે. તેમજ મિત્રો, જો તમે મૂર્તિ કે ઘટ સ્થાપન ન કરતી વખતે આ બાબતોનું ખાસ ધ્યાન રાખજો. મિત્રો, ચૈત્ર નવરાત્રીમાં મા દુર્ગાની મૂર્તિ અને ચિત્ર ફક્ત ઉત્તર કાં તો પૂર્વ દિશામાં સ્થાપિત કરવું જોઈએ. ઉત્તર કાં તો પૂર્વ દિશાને દેવતાઓની દિશા માનવામાં આવે છે. જે કંઈ પણ માતાની મૂર્તિ કે ચિત્ર દક્ષિણ દિશામાં મૂકીને પૂજા કરે છે તેની પૂજા જલ્દી સફળ થાય છે. તેમજ મિત્રો, મૂર્તિને લાકડાના અથવા ચંદનના પાટિયા પર મૂકજો, કારણ કે મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે મા દુર્ગાની મૂર્તિ ફક્ત લાકડાના પાટિયા પર જ રાખવી જોઈએ.
માં દુર્ગાની મૂર્તિ ચંદનના લાકડાના સ્ટેન્ડ પર પણ મૂકી શકાય છે. લાકડાના કે ચંદનના સ્ટૂલમાં સકારાત્મક ઉર્જા રહે છે. તેમજ આ સ્વચ્છ સ્થળ સ્વચ્છ અને શુદ્ધ છે. જ્યાં તમે મા દુર્ગાની મૂર્તિ અથવા ઘટ સ્થાપન સ્થાપિત કરવા માંગો છો તે સ્વચ્છ સ્થાન અને શુદ્ધ હોવું જોઈએ. જ્યાં દુર્ગાની મૂર્તિ અથવા ઘટ સ્થાપન મૂકવામાં આવે છે તે સ્થાન ગંદુ ન હોવું જોઈએ. વાસણમય કાદવ અને ગંદુ પાણી ભરવું જોઈએ નહીં. નવરાત્રિના ઘટ સ્થાપિત કાર્ય પછી નવ દિવસ સુધી ઘરની બહાર ન નીકળવું જોઈએ. દરમિયાન પૂજા અને ઉપવાસ વિધિ મુજબ કરવા જોઈએ. તેમજ મિત્રો, દક્ષિણ દિશામાં મિત્રોને સ્થાપિત ન કરવું જોઈએ. ધાર્મિક વિધિઓ મુજબ ઘાટ સ્થાપિત થયા પછી નવ દિવસ સુધી માં દુર્ગાની મૂર્તિ ખસેડવી જોઈએ નહીં. વાસ્તુશાસ્ત્ર અનુસાર માં દુર્ગાની મૂર્તિ કે ઘટ સ્થાપિત ઘરની દક્ષિણ દિશામાં ન કરવી જોઈએ. આ દિશા યમરાજની માનવામાં આવે છે. તેમજ નવરાત્રિ પૂજા સામગ્રીમાં પીળા અને લાલ રંગનો ઉપયોગ કરવો જોઈએ. પીળો રંગ જીવનમાં ઉત્સાહ લાવે છે અને લાલ રંગ સુખ લાવે છે. તેમજ કાળા રંગનો ઉપયોગ ન કરવો જોઈએ. કાળો રંગ ઘરના નકારાત્મક ઉર્જા લાવે છે. નવરાત્રિ દરમિયાન સાંજે કપૂર પ્રગટાવીને આરતી કરવી જોઈએ. આનાથી નકારાત્મક ઉર્જાનો પ્રભાવ દૂર થાય છે અને દેવી લક્ષ્મીનું આગમન થાય છે. તેમજ મિત્રો, નવરાત્રિ દરમિયાન ઉપવાસ કરનારા લોકોએ સ્વચ્છતા સંબંધિત ઘણા નિયમોનું પાલન કરવું પડે છે. પરંતુ ક્યારેય એવી બાબતો બને છે જેના પણ આપણું કોઈ નિયંત્રણ હોતું નથી. નવરાત્રિના નવ દિવસોમાં જો સ્ત્રીને માસિક ધર્મ આવે તો પૂજા કેવી રીતે કરવી તે અંગે શાસ્ત્રોમાં કેટલાય ખાસ નિયમો ઉલ્લેખ છે. તો ચાલો જાણીએ આ નિયમો વિશે. તો મિત્રો, જે સ્ત્રીઓએ માસિક ધર્મની સમસ્યા હોય તેઓ ઉપવાસ રાખી શકે છે અને દુર્ગા સપ્તશતીનો શાંતિથી પાઠ પણ કરી શકે છે. જો તમને આ પાઠ યાદ ન હોય તો તમે ઇન્ટરનેટ દ્વારા તમારા મોબાઈલ પર આ પાઠને જોઈને કરી શકો છો. જો તમે ઈચ્છો છો તો એકાંત જગ્યાએ બેસીને આ મંત્રનો જાપ કરી શકો છો. ધ્યાનમાં રાખો કે તમારે આ પાઠ કર્યા પછી અને સ્વચ્છ કપડાં પહેર્યા પછી જ કરવો જોઈએ. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતી વિડીયો લાવતા રહીએ. વિડીયોમાં છેલ્લે સુધી રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમારો દિવસ શુભ રહે.